હિમતનગરના તલોદ અને પ્રાંતિજ તાલુકામાં પ્રવાસ કર્યો હતો આજે અરવલ્લી જિલ્લાના ધનસુરા ગામે અને ત્યારબાદ મોડાસા તાલુકામાં પણ પ્રવાસે જવાના છે કોંગ્રેસ પક્ષમાં એક ઉત્સાહનો માહોલ છે અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં સાબરકાંઠા બેઠક સો ટકા કોંગ્રેસ પક્ષ જીતશે એવો આશાવાદ અને ઉન્માદ કાર્યક્રમોમાં અને આગેવાનોમાં દેખાઈ રહ્યો છે કારણ એ જ છે કે સામા પક્ષે આપણે જોયું હશે કે લોકો એ ઉમેદવાર બદલવા પડ્યા બીજા ઉમેદવારનો પણ વ્યાપક વિરોધ થઈ રહ્યો છે એવા સંજોગોમાં કોંગ્રેસ પાર્ટીએ પણ આ બધું પહેલી વહેલીવાર જોયું છે અત્યાર સુધી એવું આ ભૂતકાળમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં કોઈ અવાજ નહોતું કર્યો પણ આજે જે અવાજની શરૂઆત વડોદરાથી થઈ એ સાબરકાંઠા સુધી આવી સાબરકાંઠાથી બનાસકાંઠા ગઈ બનાસકાંઠાથી રાજકોટ રાજકોટથી અમરેલી સુધી પહોંચી ગઈ છે એ જ બતાવે છે કે જે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ કોંગ્રેસયુક્ત ભાજપ બનાવવાની શરૂઆત કરી છે એની સામે જે કાર્યકર્તાઓના આગેવાનોનો આક્રોશ અત્યારે ધીરે ધીરે બહાર આવી રહ્યો છે પણ મને એવું લાગે છે કે સાત મે આવશે ત્યાં સુધીમાં તો એ વિસ્ફોટનું સ્વરૂપ પકડશે અને એના કારણે ઘણા બધા સમીકરણો અહીંયા ગુજરાતમાં બદલાઈ જાય તો નવાઈ નહીં પામતા એવું વાતાવરણ આજે થઈ રહ્યું છે અને કોંગ્રેસ પક્ષે જે ઉમેદવારો પણ પસંદ કર્યા છે એ એવા મજબૂત ઉમેદવારો પસંદ કર્યા છે કે જે આજે એને કારણે પણ ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર આવી ગયો હોય એવું લાગી રહ્યું છે